ગાડી ઓકે તમને કશું નથી પ્લીઝ ચાલ તમે લો સાહેબ કઈ જગ્યા આવવાનું કઈ જગ્યાએ ચોકી ઉપર ઓકે

તું ભી નીકળ અને તારા ફોન માં બી વિડીયો ચાલુ કર અને લાઈવ થા લાઈવ થઈને આવજે

દેખાડી દે હા હું એગ્રી છું ના નથી હું દંડ ભરવા માટે તૈયાર છું કાયદો તો જાણી લોક પર પાર્કિંગ છે ત્યાં હતી આ વ્હાઇટ લાઈન બરાબર પડી હતી ગાડી તારી અહીંયા ભલે પડી હોય પણ નો આખા પટ્ટામાં ક્યાંય નો જ છે ના નથી પણ એ સાહેબ ની વાત કરવાની લેંગ્વેજ એ રીતના છે જવાબી નહી આપ્યો જગ્યા હતી સર જગ્યા હતી અમે ચાય સુતા સીધી ફૂટેજ લાયા છીએ એવું નહીં સર અમે દંડ ભરવા તૈયાર છીએ ખોટા હોય તો

મેડમ તમે ખાલી અમારો રૂલ્સ અમારો રેગ્યુલેશન કાયદો તમે જે ચિઠ્ઠી પાડો એનો કાયદો અમને જણાવી દો બરોબર છે તો અમારી ઉપર જ ગરમ થયા સાહેબ એ તો ભૂલ પકડી લીધી એટલે ડોક્યુમેન્ટ કાર્ડ બરોબર છે ઓકે આ મારું મે લાયસન્સ આપ્યું છે શુભમ પ્રજાપતિ રફીકભાઈ રફીકભાઈ ની ગાડી છે